નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મહારાષ્ટ્રના પુણેમાં નવેલપુર ઉપર મોટી દુર્ઘટના થઈ છે. પૂર ઝડપે જઈ રહેલા કન્ટેનર બ્રેક ફેલ થઈ જતા ઘટના બની હતી. 6થી 7 ગાડીઓ ટકરાવાના કારણે બે ટ્રકોમાં આગ લાગવાના સમાચાર છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 8 લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે 20 લોકો ઘાયલ થયાના સમાચાર છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પુણેના નવલપુર ઉપર બે કન્ટેનર ટ્રક ટકરાતા એક ટ્રકમાં આગ લાગી ગઈ હતી અને એક કારના બંને ટ્રકની વચ્ચે ફસાઈ જતા સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને બચાવ કાર્ય ચાલુ કર્યું હતું. ફાયર વિભાગ મુજબ આ ડેડ બોડી નીકાળવા માટે આવી છે. સળગતા વાહનમાં હજુ કેટલાક લોકો ફસાયેલા હોવાની સંભાવના છે, એટલે મૃતકોનો આંક હજુ વધી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.